આગળ વાત ભાવનગરની કે જ્યાં શાળામાં જ ચોરીની જે ઘટના છે તે સામે આવી. ભાવનગરના સિહોર તાલુકાનું રામધરી ગામ કે જ્યાં શાળામાં ચોરી થઈ. શનિવાર અને રવિવારની રજામાં મધ્યાહન ભોજન માટેના અનાજ અને ખાદ્ય તેલની ચોરી થઈ. તસ્કરો ત્રણથી વધારે ખાદ્ય તેલના ડબ્બા, પંચાવન કિલો ચણા દાળ અને ત્રીસ કિલો ચણાની ચોરી કરી ફરાર થયા. અગાઉ શાળામાંથી પાણીની મોટરની પણ ચોરી થઈ હતી. શાળાના આચાર્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. તુરંત જ પોલીસ અધિકારી હાજર ન હોવાને કારણે ગુનો દાખલ નહોતો કરી શકાયો.
રામધરી રામધરી પ્રાથમિક શાળામાંથી અમારે તારીખ શનિ રવિના દિવસોમાં ચોરી થઈ છે. જે મધ્યાહન ભોજનની વસ્તુ હોય તેમાંથી તેલના ચાર પાંચ ડબ્બા ગયા છે, અનાજનો જથ્થો, કઠોળનો જથ્થો ગયો છે. અને અમે અત્યારે અહીંયા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ અને અમે સાહેબશ્રીને, સોનગઢ પોલીસના પીએસઆઈને એવી રજૂઆત કરવી છે કે જલ્દીથી જલ્દી આ આરોપી મળી આવે અને એના માટે તમે ખૂબ પ્રયત્ન કરો અને જલ્દીથી જલ્દી આ ચોર મળી જાય. અમારા ચાર પાંચ તેલના ડબ્બા ગયા છે સાહેબ,
બીજું કંઈ?
તુવેર દાળ છે,
તુર દાળ છે, અનાજ છે, ચણા.
ચણા ચણા છે.
બરાબર.
અને અમારી સ્કૂલમાંથી આવી અવારનવાર આવી ઘટના બનતી રહે છે.
હા.
આની પહેલાંય બનાવ બનેલો.
આની પહેલાં એવો બનાવ બની ગયેલો છે. તો સાહેબને અમારી રજૂઆત છે કે આના માટે કડકમાં કડક કાર્યવાહી કરે અને આરોપીને પકડે.